પણ એ બહુ લાંબી વાત છે, હું તમને પછી કે મારે ઘણું કામ છે.
ભાઈ ના ના, કહી દે ને ભાઈ, પૈસા શું કામ ટકે એ તો જાણવું જ પડે ને.
પણ હું તમને પછી કે મારે તો બહુ ઝાઝું કામ છે.
એટલે કે ધૂંધા મોંઘા પૈસે પછી. જો ભાઈ ટેબલ માથે સીડી છે ને અંબાઈ ને એટલો જ હાથ જવા દેજે. સફાઈ ચાલુ કરી દીધી છે.
હા, ઓસ્કલ દિવાળી ઉપર કર્યો તો પાછો આજકાલ દિવાળી ઉપર કરી છે, આપણે એક વરસ થઈ ગયું.
તો અમારી ચેનલ નાની છે તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તો હાલો હવે આપણે કરી વિડીયો ફટાફટ ચાલુ.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજે કરવાના છે આપણે ધૂંજાળા. તો સવારમાં તો રસોડાનો સામાન બધો ઉતારી લીધો તો લ્યો હું તમને બતાવું. તો જો આપણે રસોડામાં બધું ઉતરી ગયું છે ને હવે કરશું આપણે રૂમ સાફ. તો જો હવે કરશું આપણે રૂમ સાફ અને 8 વાગી ગયા છે અને વૈભુન પપ્પા જાહે પાણી વારવા.
જય માતાજી બધાને. હા તો જો ભાઈ 8 વાગી ગયા છે, તો લાઇટ વાળી આવી ગઈ છે, તો આપણે 10 કેરા પાવાના છે. તો હાલો પાતા આવીને પછી આપણે થોડીક રૂપાની મદદ કરાવવા લાગશું. તો હાલો પહેલાં આપણે પાણી વાળતા આવી 10 કેરા. તો જો આપણે વાડીએ પગી ગયા છે અને મિત્રો જો વાડીનો સવારનો નજારો જો કેટલો મસ્તીનો છે. જો તો હાલો હવે આપણે મોટર ચાલુ કરતા આવી. તો જો લાઇટ આવી ગઈ છે, જો અહીંયા લેમ્પ થાય. તો જો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે ને જો પાણી જો કેટલું મસ્ત મજાનું આવે છે. અને અહીંયા જો આપણે બધા પપૈયા વાવ્યા. અને ભાઈ જો ગામડાની તો સવારના વાતાવરણની વાત કરીને તો ભાઈ જમાવટ વાળું વાતાવરણ છે જો. અને જો મિત્રો અહીંયા આપણે ડુંગળી વાવી છે તો એમાં 9-10 કેરા રહી ગયા છે, તો પાવાના છે. તો જુઓ ફેમિલી, આપણે પાણી વળી ગયું છે ને હવે આપણે આવી ગયા છીએ ઘેરે. જો ભાઈ ભાઈ ઓલા પણ મીડિયા રમવા ઉઠી ગયો ભાઈ.
હા.
તો જો ભાઈ આપણે ઘેરે પગી ગયા છીએ, થોડા કેરા તો એ વાળ લીધા છે. અને જો ભાઈ હવે કરીએ આપણે સાફ સફાઈનું કામ ચાલુ. જમા ઢીંગી બેન ઉઠી ગયા છે, ત્યાં સાફ સફાઈનું કામ જો ચાલુ થઈ ગયું છે.
બધાને જય માતાજી. જો આપણે ડબલા મીણસ લૂસવા.
જો તુલસીબેને જો સફાઈ ચાલુ કરી દીધી છે.
તો આપણે જો ડબરા મીણસ લૂસવા તુલસીબેને ઉતારી દીધા, મેં કીધું લાવા હું મળું લૂસવા.
તો ભાઈ ડબરા ને એવું બધું મળી સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. અને હવે તમે વિડીયોમાં બન્યા રહીજો. હવે આપણે થોડીક રૂપાને મહેનત કરાવવા લાગી. પૂરો સાફ થઈ ગયો છે. જો ડબરા ને એવું બધું મીઠું મુકાવા પાછું.
રૂપા પડતી નહીં હો. જો ભાઈ ટેબલ માથે સીડી છે ને અંબાઈ ને એટલો જ હાથ જવા દેજે, નકર ધૂંધા મોંઘા પીછે પછી.
ફેરવું તો પડે ને.
ગોપીબેન સાફ સફાઈ મીડિયાસ કરવા, અહીંયા રૂપા સાફ સફાઈનું કામ હાલે છે એક ધારું. અને આપણે છે ને જો રસોડામાં છે ને આગળ આપણે સૂનો કરવાનો છે. રસોડાનું બધું ઉતારી લીધું હતું અને અહીંયા આગળ સૂનો કરવાનો છે. આપણે ગામમાં લેવા જવો પડશે. તો જો આપણે બ્લોવર લઈ લીધું છે અને હવે આપણે કમ્પ્યુટર સાફ કરી નાખી. તો જો આપણે જઈ ગામમાં સૂનો લેવા, રૂપાને સૂનો લઈ દઉં અને રૂપા જો અહીંયા મળી છે રાંધવાનું કામ ચાલુ કર્યું છે ધીમે ધીમે.
જય માતાજી બધાને.
શું બનાવવાનું છે રૂપા?
વઘારિયા ભાત.
તો વઘારિયા ભાત બનાવે છે અને ત્યાં હાલો આપણે ગામમાં સૂનો લેતા આવીએ. તો જો આપણે રૂપાને સૂનો લઈ દીધો છે અને ઘરે આપણે આવી ગયા છે. લે હાલે જો અહીંયા જમવાની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. જમવા બનાવ્યું શું રૂપા બનાવ્યું છે?
વઘારિયા ભાત બનાવ્યા છે ને હાલો બધા વઘારિયા ભાત ખાવા.
જો ભાઈ વઘારિયા ભાત ને એવું બધું બનાવ્યું છે.
વઘારિયા ભાત, ભૂંગળા, સીપડાનો સંભારો.
જો વૈભવભાઈ બધા બેસી ગયા છે. તુલસીબેનની થોડીક તબિયત આજ વીક થઈ ગઈ છે. તો હાલો હવે આપણે જમવા બેસી જઈએ.
એને રસ તુલસીબેન આજ રસ ખેતી હતી ને એટલે થોડી તુલસીબેન આજ રસ મને ખેતી હતી ને તો એની તબિયત વીક થઈ ગઈ છે.
હે? હા ભાઈ, એમાં શું છે ભાઈ, રસ ઉડે એટલે એને મળી છે ઉધરા ને શરદી જેવું છે થઈ ગયું છે. તો હાલો આપણે જમી લઈને, હાલો બધા જમવા.
તો આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે ને હવે આપણે સૂનો મળી ઘોળવા. તો આપણે જો આ રીતનો સૂનો ઘોળવાનો હોય તો સૂનો જો હવે ઘોળાઈ ગયો છે અને હવે મણી પછી સૂનો કરવા. તો જો આપણે લઈ લીધી સૂનાની ડોલ. તો આપણું રસોડું તો નાનું એવું છે તેમાં કઈ વાર ન લાગે. તો હાલો આપણે સૂનો કરી નાખી.
આપણે છે ને ગયા દિવાળી ઉપર વસ્કેલી દિવાળી ઉપર જ કર્યું ને રૂપા સોનો?
હા, ઓસ્કલ દિવાળી ઉપર કર્યો તો પાછો આજકાલ દિવાળી ઉપર કરીશ આપણે એક વરસ થઈ ગયું.
હા ભાઈ, જો એક વર્ષ થઈ ગયું પછી કાંઈ અમે, કારણ કે ખેતીવાડીનું એટલું કામ હોય તો પછી બધું હાલ્યા રાખે. દિવાળીએ તો સાફ સફાઈ કરવી જ પડે નહીં રૂપા?
હા, દિવાળી તો આપણે સૂનો ને એવું બધું પછી કરવું જ પડે. આપણે સૂનો તો જો હવે થોડોક રહ્યો છે એટલો કરીને હું બધા વાસણ કાલ ઉટકી નાખ્યા તે અત્યારે હું પાછા લૂસી નાખું.
હા હા, લુસી હવે કેટલો કર્યો છે?
હા, થોડોક જ રહ્યો છે.
તો જો આપણે સૂનો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે કાલના વાસણ ઉટકેલા છે તો એ લૂસી લૂસીને આપણે ગોઠવતા જાવી. તો જો આ બધા વાસણ મેન તુલસીએ કાલ ધોઈ નાખ્યા હતા ને હવે હું મણું લૂસી લૂસીને ગોઠવવા. તો જો આ ધુંજારા કરતા કરતા થોડીક તુર નીકળી હતી, મેં પલાળી દીધી હતી ને તો આ નાની આપણે કાલ પછી દાળ થઈ જાહે. તો જો આપણે વાસણ તો લૂસી નાખ્યા છે, તો વૈભુન પપ્પા મળ્યા છે લાદીના પથ્થર હવે મૂકવા. પથ્થર તો વજનવાળા હોય કે ને, એટલે વૈભુન પપ્પાને કીધું તમે મૂકી દ્યો. તો હાલો આપણે એને કઈ કઈ રીતના મૂકવાના છે ઈ. હા વૈભુન પપ્પા એ નીચેના ભાગમાં રાખી દ્યો.
અહીંયા
હા ન્યા બસ.
રેડી ને?
હા રેડી. હવે ઓલો પથ્થર તો મારથી લેવાય જાય, હું લેતી આવું.
હવે હા તો લેતી.
તો આ પથ્થર તો હરવો છે એટલે આપણે લઈ લેવી. પછી આપણે કઈ રીતનો રાખવો એટલે આપણે મૂકવો પડે. તો જો આપણે ચૂલો તો બહાર કાઢી લીધો છે, હવે ગોપી ને તુલસીબેન મને મદદ કરવા આવી ગયા છે. હાલો બેન તો લેતા આવો બધા ડબલા ને એવું બધું.
વાહ, ટેકો થઈ ગયો ને
હા છોકરીઓ હોય તો આપણે ઘણો ટેકો રે.
મળો તુલસી ડબલા તાર મમ્મી કે એમ દેવા એટલે.
અમાર ગોપીબેન તો બહુ કામ કરે હો. તો જો છોકરીઓ હતી ને તો કાંઈ કા કેટલું મુકાઈ ગયું. આમ તો જો કાંધી આખી ગોઠવાઈ ગઈ. અને હવે છે ને આપણે માતાજીનું મંદિરિયું મૂકી દેવી. હાલો તો જો માતાજીનું મંદિરિયું આપણે મૂકી દેવી અને પછી આપણે ગૌમૂત્ર છાંટી દઈ. તો જો આપણે માતાજીનું મંદિરિયું રાખી દીધું છે, તો હવે આપણે ગૌમૂત્ર છાંટી દઈ.
તો હવે મળીશ મમ્મી રસોડું ધોવા ઢહડી ઢહડી.
સૂનો કર્યો તો કે નહીં, તો આ સૂનો બેસી ગયો એટલે ઢળવું પડે. તો જો આપણે રસોડું તો ધોઈ નાખ્યું છે, તો હવે વાસણ ચડાવી દેવી. હાલો.
તો મમ્મી હવે 6 વાગ્યાની કામ કરે છે ને 6 વાગવા આવ્યા છે.
આ દિવાળીના રસભાણા તો કરવા જ પડે બેન. હવે ફટાફટ આપણે વાસણ ચડાવી દઈ અને 6 વાગી ગયા છે. હાલો મણી વાસણ હબ હબ ચડાવવા.
તો જો ભાઈ, રૂપાએ કમ્પ્લેટ સાફ સફાઈ કરી નાખી. જો રસોડું કેટલું મસ્તીનું થઈ ગયું છે. વાહ રૂપા.
6 વાગ્યાની સાફ કરું છું તે અત્યારે 6 વાગી ગયા, તો રસોડું તો મસ્તીનું થઈ જાય ને.
તો હવે શું બાકી છે?
હવે મને એક ચૂલો લેવડાવો. હાલો.
પછી જો ચૂલો તો લઈ લો, પણ મસ્ત મજાના ચા પાણી કરી. આજ તો ચા પાણી વગરના છે.
મસ્ત મજાના ચા પાણી પી લેવી. હાલો.
હા, આજ તો પણ રૂપાએ લગાતાર કામ ઉપાડ્યું છે, ભેગા આપણને લઈ લીધા છે.
વૈભવ બાપા, એક વાત કહું?
હા
ચા તો હમણાં હું તમને બનાવી દઈ, પણ પેલા પડદા ને એવું સડાઈ દઈ તો.
હા, તો ચડાઈ દે.
હાલો તો સડાઈ દે. ચૂલો ભલે રાખી દીધો, પેલા આપણે પડદા લગાડી દઈ.
હવે નહીં, હવે તું છે ને પેલા ચા પાણી મસ્ત મજાના બનાવીને પછી તમ તારે ચડાઈ દે. હું અમે
આમ જો એક કામ પતે ને હાર વાર. હાલો સડાઈ દઈ પછી.
જો ભાઈ, કાંઈ વાંધો ના, હાલો હજી એક કરું, પડદા ચડાઈ દે પછી આપણે ચા પીવું.
હવે જો આ એક પડદો રહ્યો છે, રસોડાનું કામ બધું થઈ ગયું છે, પછી ચા પાણી પી લેવી. તો જો લાગી ગયું ને એમાં શું વાર લાગે. હાલો હવે ચા પાણી પી લેવી. તો જો આપણે ચા બની ગયો છે તો હાલો પી લેવી. આજ તો ચા પીવાનો વેત નતો રહ્યો મારે.
આજ સવારની વાત છે કે
આજ સવારની વાત છે, નકર તો હું બે ફેરું તો ચા પી જ લઉં.
આજ સવારે નાસ્તામાં પીધો એ પીધો, પછી પીધો જ નતો.
સવારના નાસ્તામાં પીધો એ પીધો, પછી તો પીધો જ નથી ચા. એટલે વૈભુન પપ્પા તો ચા પીવા બનાવી બનાવી બનાવી, હું તો હાલો હવે બનાવીને પીએ જ લેવી. તો હાલો બધાય ચા પીવા.
તો હાલો આપણે ચા પાણી પી લઈએ.
એ જો આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે, તો ગુવાનું શાક, ખીચડી અને રોટલી બનાવી નાખી. હાલો. પછી બહુ લાંબી વાત છે, હું તમને પછી કે મારે ઘણું કામ છે.
ભાઈ ના ના, કહી દે ને ભાઈ, પૈસા શું કામ ટકે એ તો જાણવું જ પડે ને.
પણ હું તમને પછી કે મારે જો બહુ ઝાઝું કામ છે અને વાત છે બહુ લાંબી, પણ મારે કેમ પછી પૂરી કરવી, એટલે પછી નિરાંતે કે.
તો રૂપા હવે તો કે પૈસા શું કામ ઘરમાં ટકે એ તો હવે તો કે.
તો મેં ઘણા પાસે વાત સાંભળી છે કે રસોડું ને ઉમરું આપણે સાફ સફાઈ રાખીને તો આપણી ઘરે લક્ષ્મીમાં રે.
હા, ઠેક સમજાઈ ગયું. ઠેક, આ સાફ સફાઈ રાખવાની. હા, એ વાત સાચી છે. ડેલીની રસોડાની સાફ સફાઈ રહે તો ઘરમાં લક્ષ્મીમાં રહે.
હા,
બરોબર, હવે શું કામ કરવાનું છે?
તો હવે તો આપણે ચા તો પી લીધો તો હવે આપણે રસોઈ બનાવી નાખી.
હા, તો બનાવી નાખવાનો.
હા, તો જો આપણે જમીન થઈ ગયા છે નવરા. અને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. જય માતાજી.